congress પક્ષના રાષ્ટ્રીય નેતા શ્રી રાહુલ ગાંધીજી કન્યાકુમારીથી કાશ્મીર સુધી ચાર હજાર કિલોમીટરની પદયાત્રા દ્વારા દેશને પ્રેમ, ભાઈચારા, સમાનતા અને સિદ્ધાંતોથી દેશને જોડવા માટે મહાઅભિયાન કરેલ છે, જે આજે પણ વિવિધ રીતે હાથ સે હાથ જોડોથી આગળ વધી રહ્યું છે. ત્યારે ગાંધી સરદારના ગુજરાતમાં હાથ સે હાથ જોડો અભિયાન દ્વારા વધુમાં વધુ ભાઈ બહેનો સક્રિયપણે કોંગ્રેસ પક્ષમાં જોડાઈ રહ્યા છે, જેના ઉપલક્ષમાં આજે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા હાથ સે હાથ જોડો અંતર્ગત મુલાકાત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસી બહેનો તથા ભાઈઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અને કોંગ્રેસ પાર્ટી દ્વારા આજે કોંગ્રેસ પાર્ટીના પૂર્વ કાર્યકર્તા મેઘના પટેલનું આજે કોંગ્રેસ પ્રમુખ દ્વારા ખેસ અને બુકેટી પહેરાવીને એમનું સન્માન કરીને પાર્ટીમાં સમાવેશ કરવામાં આવ્યો. મેઘના પટેલની સાથે સાથે અન્ય મહિલા કાર્યકર્તાઓ પણ કોંગ્રેસ પાર્ટીમાં જોડાઈ, જેમને ખાસ ખેસ પહેરાવી અને પાર્ટીમાં સમાવેશ કરવામાં આવ્યો. Bureau report, Daily India T V, Surat.
Kalpesh Barot, media coordinator, Surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ.
જી, હાથથી હાથ જોડો જે અભિયાન છે, શું છે એની?
આજ રોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી ધનસુખભાઈ રાજપૂતની આગેવાનીમાં જે રાહુલ ગાંધીની વાત છે, હાથ સે હાથ જોડો, યુવાનોને કોંગ્રેસમાં જોડો, એ હેઠળ આજે સુરત શહેર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ દ્વારા હાથ સે હાથ જોડોમાં પાંચસો જેટલા કાર્યકર્તાને કોંગ્રેસ પક્ષમાં જોડવામાં આવ્યા છે. અને પ્રિયંકા ગાંધીનો નારો હતો કે લડકી હું લડ શકતી હું, એ મુહિમના હેઠળ અમારા ભૂતકાળમાં જેનો કોંગ્રેસ પક્ષે સસ્પેન્ડ કરેલા હતા, પરંતુ તેઓની પક્ષ પ્રત્યેની વફાદારી જોઈને ધનસુખભાઈ રાજપૂતના અથાગ પ્રયત્નથી તેઓનું સસ્પેન્ડ રદ કરવામાં આવ્યું છે. અને આજે એમના દ્વારા પણ લડકીઓ લડ શકતીઓના નારા હેઠળ લગભગ ભાજપમાંથી વીસથી પચીસ બહેનોને કોંગ્રેસ પક્ષમાં લાવવામાં આવ્યા છે અને સો જેટલી મહિલાઓને કોંગ્રેસના સભ્ય બનાવવામાં આવ્યા છે. એ હેઠળનો આજનો મારો કાર્યક્રમ હતો.
જે સભ્ય કેટલા સભ્યોનું લક્ષ્યાંક છે?
મેક્સિમમ જેના વિચારમાં, જેની વિચારધારા કોંગ્રેસની છે, જે નવા યુવાનો જે મતદાર થવાનો છે આવનાર ઇલેક્શનમાં, તે લોકોને તો કોંગ્રેસ પક્ષમાં જોડવા એ કોંગ્રેસની મુખ્ય વિચારધારા છે અને એના એમાં સંપૂર્ણ અમે કોંગ્રેસ પક્ષ સફળ થઈશું એમનો વિશ્વાસ છે.
કોંગ્રેસનું આગામી દિવસોમાં કયા પ્રકારનું પ્રદર્શન રહેશે?
કોંગ્રેસ હંમેશા ગરીબ, મધ્યમ વર્ગ અને લાચાર લોકોની સાથે રહી છે, એટલે સુરત શહેરમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જ્યાં પણ અન્યાય, અત્યાચાર સમી જનતાને કરવામાં આવશે ત્યાં કોંગ્રેસ પક્ષ એ લોકોના હક અને અધિકાર માટે રોડ પર ઉતરશે.
આપનું નામ ને પરિચય.
મારું નામ મેઘના પટેલ છે. હું કોંગ્રેસની એક સામાન્ય કાર્યકર્તા છું. છેલ્લા પચીસ વર્ષથી હું કોંગ્રેસમાં સક્રિય રીતે કામ કરતી આવી હતી, પરંતુ કોઈ કારણોસર તમને બી ખબર છે કે કેન્દ્રથી લઈને રાજ્ય અને રાજ્યથી લઈને શહેર સુધી જે સક્રિય કોંગ્રેસના કાર્યકર્તા હતા એને કોઈને કોઈ કારણોસર હેરાન કરવામાં આવેલા, તેની હું પણ ભોગ બનેલી હતી. પરંતુ મારા પ્રમુખશ્રીએ અને મારી પાર્ટીએ મારા પર વિશ્વાસ રાખી જ્યારે મને પાછી પરત પાર્ટીમાં લીધી છે, તો હું એટલું કહું છું કે હાથથી હાથ જોડો અભિયાનમાં હું દરેક વોર્ડ વોર્ડ જઈશ અને દરેક વોર્ડમાં યુવાઓને, મહિલાઓને, પુરુષોને કોંગ્રેસમાં જે રાહુલજીની મેસેજ છે કે હાથ સે હાથ જોડો અને સામાન્ય વ્યક્તિની સેવા કરવાની અને સામાન્ય વ્યક્તિઓને જોડવાની, એ સંપૂર્ણ પ્રયત્ન જે મારા પ્રમુખશ્રીએ મારા પર વિશ્વાસ રાખ્યો છે તે હું કરીને બતાવીશ.
મને કોઈ આમાં હોદ્દો કે એના માટે હું નથી આવી, પણ હું માત્ર માત્ર કોંગ્રેસની કાર્યકર્તા હતી, છું અને રહીશ. અને એમાં હું મારી બહેનોએ મને પૂરો સહકાર આપ્યો છે. મમતાબેન જે પ્રમુખ છે, છાયાબેન એક્સ પ્રેસિડેન્ટ છે મહિલાના, પ્રમુખશ્રીના નેતૃત્વમાં આ લોકોએ બધાએ મારું ખૂબ સુંદર રીતે સ્વાગત કર્યું. હું સૌનો આભાર માનું છું.
બેન, congress પરિવારમાં ફરી પાછા આવવાના કેવું ફીલ થાય?
કેવી રીતના?
કેવું ફીલ થાય?
મારા પચીસ વર્ષથી કોંગ્રેસમાં છું, મારા કોંગ્રેસમાં હતી, છું ને રહીશ. એટલે મારા માટે તો મારું ઘરમાં પાછું આવવાની મારાથી આનાથી મોટો ગર્વની દિવસ આજે કોઈ નથી.